મથુરામાં હોળીની ધમાકેદાર ઉજવણી. હોળી હોય એટલે દેશમાં સૌથી પહેલા નામ યાદ આવે મથુરાનું. મથુરાની હોળી ન માત્ર દેશમાં પણ વિદેશમાં પણ પ્રખ્યાત છે. અહીં રંગોત્સવ જોવા માટે દેશ વિદેશના લોકો અહીં એકઠા થાય છે. હોળી એટલે રંગની સાથે આનંદ અને ઉલ્લાસ કરવાનો પર્વ. વારાણસીના લોકો પણ હોળીને મન ભરીને માણી. સમગ્ર દેશ રંગાયો છે ધૂળેટીના રંગમાં. ઉત્તર ભારત હોય કે દક્ષિણ ભારત, પૂર્વ હોય કે પશ્ચિમ, ચારે તરફ લોકો હોળીના રંગમાં રંગાયા છે. પુણેમાં લોકોએ પાણીના ફુવારાઓ અને ડાન્સ કરી ધૂળેટીના પર્વને મનાવ્યો. ચેન્નઈમાં પણ ધૂળેટીની ધામધૂમપૂર્વક ઉજવણી. ચેન્નઈમાં નાના હોય કે મોટા તમામ લોકો એક જગ્યાએ ભેગા થઈ રંગોત્સવને મનાવ્યો. સમગ્ર દેશ રંગાયો છે ધૂળેટીના રંગમાં. અમૃતસરમાં બીએસએફના જવાનોએ રંગ સાથે ડાન્સ કરી હોળી ઉજવી. અમદાવાદમાં ધૂળેટીની રંગે ચંગે ઉજવણી કરાઈ. કાલુપુરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે ઉજવણી. મોટી સંખ્યામાં લોકો રંગોત્સવમાં જોડાયા. દેશભરમાં રંગોના તહેવારની ભવ્ય ઉજવણી. સાળંગપુરમાં ગુલાલ ઉડાડી ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં લોકો ઉજવણીમાં જોડાયા. સુરતમાં ધૂળેટીના પર્વની ઉત્સાહભેર ઉજવણી. નાનાથી લઈ મોટી વય સુધીના તમામ લોકો ઉજવણીમાં જોડાયા. ડીજેના તાલે એકબીજાને રંગો લગાડી હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી. રાજકોટમાં ધૂળેટીની જોરદાર ઉજવણી. મોટી સંખ્યામાં લોકો રંગોત્સવમાં જોડાયા. વડોદરા હોળી બાદ ધૂળેટી પર્વની ઉજવણી. એકબીજાને કલરથી રંગી ડીજેના તાલ સાથે ઝૂમ્યા. ધૂળેટીના પર્વને લઈ માહોલ જામ્યો.